નમસ્કાર, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 પલાસના એકમ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યનો વ્યાકરણ મુદ્દો ક્રિયાવિશેષણ અંગે વિસ્તૃત સમજ મેળવીશું. ક્રિયાપદમાં પણ બે જાતના શબ્દો આવે છે, ક્રિયાવિશેષણ અને આખ્યાત. જેમ નામના આકાર, રંગ, ગુણ વગેરેની વિશેષતા વિશેષણ બતાવે, તેમ ક્રિયા કેવી રીતે થઈ તે ક્રિયાવિશેષણ બતાવે છે. ઉદાહરણ, પહેલું બાળક પણ ધીમું ધીમું ફૂલડા ચૂંટતું હતું. આ વાક્યમાં એક બાળકની વાત કરેલી છે અને એ બાળક ચોક્કસ એનો અહીંયા વિશેષણ આપી દીધેલું છે, પહેલું બાળક. અને આ પહેલું બાળક છે એ ફૂલડા ચૂંટવાની જે ક્રિયા કરે છે એની ક્રિયા કેવી રીતે કરે છે તે દર્શાવ્યું છે ધીમું ધીમું. માટે વાક્યમાં ધીમું ધીમું ક્રિયાવિશેષણ કહેવાશે. બીજા ઉદાહરણ જોઈએ. પહેલું, દીપડાની લુચ્ચાઈ સાથે તેમણે આજીવન ઝઝૂમવું પડે છે. બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. કોણ જાણે ક્ષણમાં શું બનશે? સિંહણની આંખમાં અજબ પરિવર્તન ઝડપથી આવી રહ્યું હતું. આજીવન, વહાલપૂર્વક, ક્ષણમાં, ઝડપથી આ બધા શબ્દો ક્રિયા કે ઘટના કેવી રીતે થઈ તે બતાવે છે. વાક્યોમાં ક્રિયાપદ એવું પણ હોય કે જે એકલી ઘટના કે સ્થિતિ બતાવે. બાળકે તેને ગોદમાં તેડી લીધું. બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. બાળ દોસ્તો, આ બંને વાક્યમાં શો ભેદ છે તેની સમજ મેળવીએ. પહેલું વાક્ય, બાળકે તેને ગોદમાં તેડી લીધું. આવી એકલી ક્રિયા, ઘટના કે સ્થિતિને બતાવનાર શબ્દને આખ્યાત કહે છે. બીજું વાક્ય, બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. તમે સમજી શકશો કે જે કશું બને છે કે કોઈ કરે છે તે આખ્યાત દ્વારા બતાવાય અને એ કેવી રીતે બને છે કે કેવી રીતે કરે છે એ ક્રિયાવિશેષણ દ્વારા બતાવાય છે. જેમ કે બાળકે તેને વહાલપૂર્વક ગોદમાં તેડી લીધું. વાક્યમાં ક્રિયાવિશેષણ આખ્યાત પહેલાં જ આવે.
વાક્યમાં બાળકને ગોદમાં જે તેડવાની જે ક્રિયા છે એ કેવી રીતે કરી છે? તો કે વહાલપૂર્વક. તો અહીંયા જે વહાલપૂર્વક જે શબ્દ છે અને તે આખ્યાત પહેલા આવે છે, એટલે કે ક્રિયાવિશેષણ છે, માટે વહાલપૂર્વક વાક્યનો ક્રિયાવિશેષણ કહેવાશે. હવે આપણે આવા બીજા ઉદાહરણો જોઈએ. મેહુલ લખે છે. મેહુલ ધીમે ધીમે લખે છે. હારને થેલીમાં મૂક્યો. હારને સાચવીને થેલીમાં મૂક્યો. આશા દોડે છે. આશા ઝડપથી દોડે છે. બાળ દોસ્તો, અહીંયા તમે જે વાક્ય જોઈ રહ્યા છો એમાં ધીમે ધીમે, સાચવીને, ઝડપથી આ બધા શબ્દો ક્રિયાવિશેષણ સૂચવે છે. આંધળા માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. આ વાક્યમાં પડ્યા શબ્દ એક જ વાર લખીએ તો ક્રિયાની રીત સ્પષ્ટ થતી નથી. આંધળા માજી પડ્યા બૂમો પાડતા હતા એવું વાક્ય સાચું નથી. ઘણીવાર ક્રિયાવિશેષણ એટલા માટે બે વાર લખાય છે જેને કારણે એમાંથી ખૂબ, અત્યંત એવો અર્થ પણ આવે. તો ચાલો બાળ દોસ્તો, હવે આપણે ક્રિયા વિશેષણનો મહાવરો કરી લઈએ. અમે બિલ્લી પગે આગળા ઉઘાડ્યા. એક સંન્યાસી શાંતિથી ચાલ્યા આવે. માણસો ટપોટપ મરવા લાગ્યા. માછલાં પાણીમાં આમતેમ ઝોલા ખાઈ રહ્યા હતા. પેલો માણસ ટાઢથી થરથર ધ્રૂજી રહ્યો છે. બાળ દોસ્તો, તો આપણે ટૂંક સમયમાં નવા ગુજરાતી વ્યાકરણના મુદ્દાની સાથે મળીશું.